ડોક્ટર પ્રશાંત કારિયા દ્વારા લખાયેલા અનોખા બે પેરેન્ટિંગ પુસ્તકનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. સંસ્કાર ભારતી સ્કૂલ ખાતે પદ્મશ્રી ડોક્ટર પ્રકાશ કોઠારીના હસ્તે ડોક્ટર પ્રશાંત કારિયા દ્વારા લખાયેલ બે અનોખા પેરેન્ટિંગ પુસ્તક નોટ જસ્ટ અ સન અને નોટ જસ્ટ અ ડોટર: માય પેરેન્ટિંગ મિરરનું ભાવાત્મક વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પદ્મશ્રી ડોક્ટર કોઠારીએ જણાવ્યું હતું કે આ પુસ્તક માત્ર વાંચવા માટેનું નથી, પરંતુ અનુભવવા જેવું છે. તમે એકવાર શરૂ કરો તો પૂર્ણ કર્યા વગર ઉઠી ન શકો તેવી પકડ છે. માતા પિતાની સમગ્ર ભાવનાઓ, પ્રેમ, ગુનો, ગર્વ, ભૂલો અને માફી દરેક શીર્ષકમાં શોષાઈ ગઈ છે. તેમણે પુસ્તકની એવી ઘટનાઓ પણ રજૂ કરી કે જેણે તમામને વિચારવા મજબૂર કર્યા, જેવી કે એક 7 વર્ષીય બાળકનું કોન્ડોમ વિષયક સવાલ પૂછવું અને પિતાનો સરળ, સ્પષ્ટ જવાબ, એવી વસ્તુ છે જે મોટાઓ બાળક ન થાય માટે વાપરે છે.
દરેક પિતાને એવી ઈચ્છા હોય કે પોતાના બાળકને અલગ કંઈક આપે. એટલે જ્યારે મારો સન પરમ 18 વર્ષનો થયો ત્યારે મને એમ થયું કે એને કંઈક અલગ વસ્તુ આપું. એટલે મેં એના માટે બહુ સમયથી મારી ડાયરીમાં જે લખેલું હતું એના પરથી એક બુક લખીને આપી. એનો ડ્રાફ્ટ એને આપ્યો એકચ્યુઅલી કે તારા બર્થડે પર આપણે આ બુક પબ્લિશ કરીશું. એનું પહેલું રિએક્શન, આપણી લાઈફ કોઈ સાથે શેર શું કામ કરવી છે પપ્પા? મેં તું વાંચ, જો તને એવું લાગે કે કોઈ સાથે શેર નથી કરવી તો આપણે નહીં કરીએ. એ ટાઈમે એની નીટની એક્ઝામની પ્રિપરેશનમાં એ હતો, એટલે એણે ઉપર ઉપરથી થોડુંક જોયું. પણ મારી ડોટર નિત્યા, એણે એક એક ચેપ્ટર વાંચ્યા અને એને એમ થયું કે પપ્પા, ખરેખર આવું થયું હતું, તમને આ બધું જ યાદ છે? અને એ ટાઈમે મને એની આંખોમાં ખુશીની સાથે એક ઈર્ષ્યા બી દેખાઈ અને મને એમ થયું કે ક્યાંક હું મારી દીકરીને ન્યાય નથી કરી રહ્યો. એટલે જે ચેપ્ટરો જેમાં પરમ પ્રોમિનન્ટ કેરેક્ટર હતો એને મેં "Not Just a Son: My Parenting Mirror" તરીકે રાખ્યું અને જે ચેપ્ટરમાં નિત્યા કેરેક્ટર પ્રોમિનન્ટ હતી એ કેરેક્ટરને "Not Just a Daughter: My Parenting Mirror" તરીકે નામ આપ્યું. અને મને જણાવતા ખુશી થાય છે કે બંને બુકોનું રિલીઝ કરવા માટે પદ્મશ્રી ડૉક્ટર પ્રકાશ કોઠારી મુંબઈથી આવ્યા અને સંસ્કાર ભારતી સ્કૂલના ઓડિટોરિયમમાં અમે આ બે સ્કૂલોનું વિમોચન કર્યું.
આ બુક લખવાનું આપને એનો ટોપિક કેવી રીતે આવ્યો માઇન્ડમાં અને આ લખવાનું આપણે કેટલા સમયમાં પૂર્ણ કર્યું?
એકચ્યુઅલી કહું તો આ બુક લખવા માટે મને એમ થયું કે હું ફેસબુક ઉપર નાની નાની સ્ટોરીઝ મારી અને મારા સનની લખતો હતો. જેમ કે એ સાયકલ પર મારી સાથે આવ્યો, એ ફોટોગ્રાફી વર્કશોપમાં મારી સાથે આવ્યો, એ ક્રિકેટ મેચમાં રમ્યો ત્યારે કેવું પ્રદર્શન હતું, એ બધાનું કમ્પાઇલેશન જ કર્યું છે મેં. પણ જ્યારે બુક લખીએ ત્યારે એક ફ્લોમાં જવી જોઈએ અને એ ફ્લો કરવામાં કદાચ મને 2 વર્ષ જેવો ટાઈમ લાગ્યો. મેં લખ્યું, ફરીથી લખ્યું, ફરી ફરીથી લખ્યું અને એમાં આટલો લાંબો સમય ગયો.
આપણે આ બુક લખી છે, હવે એને આપણે પબ્લિશ કર્યા પછી આપણા શું મેઇન એજન્ડા છે એમાં?
એજન્ડા એક જ છે કે આ પેરેન્ટિંગ મિરર જેમ કીધું છે એમ અમારી લાઈફ સ્ટોરીઝ છે. તમને એમાં ક્યાંક ગુસ્સો પણ દેખાશે, તમને એમાં ભૂલો પણ દેખાશે, તમને એમાં ફેમિલી લવ પણ દેખાશે. પણ મને ચોક્કસ ખાતરી છે કે દરેક પેરેન્ટ આ જર્નીમાંથી પાસ થતું હોય છે. એટલે જો તમે કદાચ આ બુક વાંચશો તો તમને તમારી ફેમિલીની સ્ટોરીઝ આમાં જોવા મળશે જ. અને હું ઈચ્છું કે જે ભૂલો મેં કરી છે તમે નહીં કરો.
આ ક્યાં ક્યાં અવેલેબલ હશે?
અત્યારે આ બુક એમેઝોન પર અવેલેબલ છે. બંને બુક્સ એમેઝોન પર અવેલેબલ છે. ઇવન એમેઝોનનું કિન્ડલ વર્ઝન પણ અવેલેબલ છે, જે કલરમાં છે. તો જો કોઈને કલરફુલ વાંચવું હોય તો એના પર વાંચી શકે છે. એટલે એ મેઇન ઓનલાઈન જ અવેલેબલ છે અને અમારી હોસ્પિટલ્સ પર તો છે જ.
હવે આ પબ્લિશ થયા પછી તમારા દીકરા પરમની શું રિએક્શન છે?
એનું સેમ રિએક્શન હતું કે પપ્પા, આ બુક પબ્લિશ કરવાનું મેં તમને એવું કીધું હતું કે આપણે કરો, વાંધો નહીં, પણ જ્યારે બુક લોન્ચ થઈ ને ત્યારે એણે ચોખ્ખા શબ્દોમાં કીધું કે પહેલાં મારી ચોખ્ખી ના હતી, પણ જ્યારે મેં આખી વાંચી અને આજે જ્યારે બધા જ તમે અહીંયા હાજર છો ત્યારે હું કહીશ કે પપ્પાએ જે લખ્યું છે એમાં એમણે પોતાની ભૂલો સ્વીકારી છે અને મારી ભૂલો પણ સ્વીકારી છે. તો તમે લોકો જો આ વાંચશો તો તમને પણ સારું પડશે અને કદાચ એક જણની લાઈફ પણ બદલાઈ જશે ને તો પપ્પા એ બહુ સારું થશે, એવા એના રિએક્શન છે.
અંતમાં આપ સુરત શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવશો?
મેસેજ એક જ છે કે બાળકનું પેરેન્ટિંગ આપણે જ્યારે કરીએ છીએ ને ત્યારે એવું થતું હોય છે કે આપણે કરીએ છીએ, પણ એકચ્યુઅલી એ આપણને શીખવાડતા હોય છે. હસબન્ડ એન્ડ વાઈફના લાઈફમાં જ્યારે બાળક આવે છે ત્યારે એ પેરેન્ટ બનતા હોય છે. અને મને જેટલું પરમ અને નિત્યાએ શીખવાડ્યું છે, એ મારા ટીચર છે, એટલું કોઈએ નહીં શીખવાડ્યું. એક જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે મને એવું લાગે છે કે તમારી હાજરી બાળકોની લાઈફમાં જરૂરી છે. એમને પ્રેઝન્ટ નથી જોઈતી, તમારી પ્રેઝન્સ જોઈએ છે. અને તમે જે બોલો છો ને, જે મેં કીધું છે એવું કદાચ મારા છોકરાઓ નથી કરતા, પણ જે હું કરું છું ને એ મારા છોકરાઓ ડેફિનેટલી કરે છે. એટલે બાળક તમને જોઈને શીખે છે. એટલે તમે હાજર રહો અને તમે એવું કરો કે જેનાથી બાળક તમારાથી વધારે સારું કરે.